નમસ્કાર દર્શક મિત્રો, Gujarati ભાષાની નંબર વન ચેનલ DD Girnar ના કૃષિ દર્શન ફોન ઇન લાઈવમાં હું કૃપા ત્રિવેદી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પ્રવર્તમાન સમયમાં હવામાનમાં આવતો અચાનકનો ફેરફાર, કુદરતી સંસાધનોનો વધુ પડતો વપરાશ અને હવામાનમાં પ્રદૂષણની વધતી જતી માત્રા, આ તમામ પડકારોની સામે ટકાઉ વિકાસનો ખ્યાલ ખૂબ જ મહત્વનો સાબિત થઈ રહ્યો છે. અને આની સાથે સાથે એક વિચારધારા ખૂબ જ પ્રચલિત થઈ રહી છે, તે છે સર્ક્યુલર ઇકોનોમીની. મિત્રો, આ સર્ક્યુલર ઇકોનોમીની વિચારધારા થકી આપણે કૃષિને સમાંતર એવા પશુપાલન વ્યવસાયને પણ વધુ મજબૂત બનાવી શકીએ છીએ. તો મિત્રો, આજના આપણા કૃષિ દર્શન ફોન ઇન લાઈવમાં આપણે વાત કરીશું સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન માટેનું અર્થતંત્ર. આ વિષય પર આપના તરફથી પ્રશ્નો આવકાર્ય છે. પ્રશ્ન પૂછવા માટેના ફોન નંબર આપના ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. આપ જ્યારે પણ અમને ફોન પર પ્રશ્ન પૂછતા હો ત્યારે ટીવીનો અવાજ ધીમો રાખશો, જેથી કરીને અમે અને નિષ્ણાત આપના પ્રશ્નને સારી રીતે સમજી શકીએ. તો મિત્રો, આ વિષય પર વિગતવાર મને માહિતી માર્ગદર્શન આપવા માટે વિષય નિષ્ણાત તરીકે આજે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર જીગર બુટાણી સર, કે જેઓ પશુ વિજ્ઞાન વિભાગમાં વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટી વ્યારા ખાતે પોતાની ફરજ બજાવે છે. નમસ્કાર બુટાણી સાહેબ, કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર, આ વિષય પર અમે આપની પાસેથી ઘણી બધી માહિતી અને માર્ગદર્શન મેળવીશું. આપણા દર્શક મિત્રો પણ ફોનલાઈન પર આપણને પ્રશ્ન પૂછવા માટે તૈયાર બેઠા હશે, પરંતુ કાર્યક્રમના પ્રારંભમાં એક જ પ્રશ્ન કે આ સર્ક્યુલર ઇકોનોમી છે શું?
હા, નમસ્કાર દર્શક મિત્રો. આજે આપણે જે વાત કરી કરવા જઈ રહ્યા છીએ સર્ક્યુલર ઇકોનોમી. મિત્રો, સર્ક્યુલર ઇકોનોમી એટલે એક અંગ્રેજી શબ્દ છે જે બે શબ્દને ભેગા મળીને બનતો એક શબ્દ છે, સર્ક્યુલર અને ઇકોનોમી. હવે એને આપણે સરળ ભાષામાં જો આપણે સમજીએ તો ઇકોનોમી એટલે અર્થવ્યવસ્થા અને સર્ક્યુલર એટલે ચક્રીય. મતલબ કે આ બંને શબ્દને જો આપણે ભેગા કરીએ તો એવો શબ્દ થાય છે ચક્રીય અર્થવ્યવસ્થા. હવે આ જે ચક્રીય અર્થ અર્થવ્યવસ્થા અથવા તો જે સર્ક્યુલર ઇકોનોમી છે એ મુખ્યત્વે આમ જોવા જઈએ તો એના ત્રણ આધારસ્તંભ અથવા તો ત્રણ સિદ્ધાંતો પર એ ટકી રહેલો છે, જે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ, એ ત્રણ શબ્દ પર આખું આ સર્ક્યુલર ઇકોનોમીનો સિદ્ધાંત કામ કરે છે. હવે આપણે આ ત્રણેય આ જે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ છે એને આપણે વિગતવાર ચર્ચા કરીએ તો રિડ્યુસ રિડ્યુસ એટલે કે જે ઉપલબ્ધ સંસાધનો છે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો, મતલબ કે શરૂઆતથી જ કચરાનો શક્ય તેટલો ઓછો ઓછું ઉત્પાદન થશે. એ જ રીતના રીયુઝ, રીયુઝ એટલે ઉપલબ્ધ સંસાધનોને ફરીથી ઉપયોગમાં લેવી. અને એ જ રીતે રિસાયકલ, રિસાયકલ એટલે જે કોઈ બી ફાઇનલ પ્રોડક્ટ બની છે અને ત્યારબાદનો વધેલા કચરાનો ફરીથી રિસાયકલ કરી અને નવું ઉત્પાદન આપણે કરી શકીએ. તો આ રીતના આ ત્રણેય જે આધારસ્તંભ છે એ મળીને એક ચક્ર પૂર્ણ કરે છે અને આ જે ચક્ર છે એને આપણે સર્ક્યુલર ઇકોનોમી અથવા તો ચક્રીય અર્થવ્યવસ્થા તરીકે ઓળખી શકીએ. હવે મિત્રો, સામાન્ય રીતે આ જે સર્ક્યુલર ઇકોનોમી છે આ નવી વિચારધારા છે અને મહદઅંશે આપણા જે દેશમાં અત્યારે જે ઇકોનોમી ચાલી રહી છે તે લિનિયર ઇકોનોમી આધારિત છે.
હમ
તો તે સર્ક્યુલર ઇકોનોમી કરતાં સર્ક્યુલર ઇકોનોમી છે લિનિયર ઇકોનોમી કરતાં કઈ રીતના ચડિયાતી છે? તો લિનિયર ઇકોનોમી મુખ્યત્વે ત્રણ સિદ્ધાંતો, ટેક, મેક અને વેસ્ટ.
હમ
ટેક એટલે સંસાધનોનો ઉપયોગ કરી તેમાંથી નવી કોઈ વસ્તુ બનાવી અને ફાઇનલ પ્રોડક્ટ બન્યા પછી જે કચરો છે એ કચરાનો આપણે નિકાલ કરવાનો થતો.
સર, માફ કરશો, એક દર્શક મિત્ર સાથે જ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, દેવજીભાઈ રાજપૂત દિયોદરથી. હલો,
હા બેન, નમસ્કાર.
નમસ્કાર દેવજીભાઈ, કૃષિ દર્શન ફોન લાઈવમાં આપનું સ્વાગત છે. આપનો પ્રશ્ન જણાવો.
હા બેન, મારે ટકાઉ ખેતીમાં પશુપાલન ગાય ભેંસમાં ગાયમાં સારો લાભ મળે કે ભેંસમાં મળે લાભ?
હમ
આ સરસ પ્રશ્ન છે આપનો દેવજીભાઈ. હવે આપણે જે આ ટકાઉ પશુપાલન અથવા તો ટકાઉ ખેતી માટે વાત કરી રહ્યા છીએ ત્યારે પશુપાલન એટલે દુધાળા પશુઓ ગાય અને ભેંસ બંનેની આપણે આમ તો વાત કરતા હોઈએ છીએ, પણ જ્યારે ટકાઉ ખેતી એટલે ટકાઉ ખેતીમાં આપણે જે છાણ અને મૂત્ર એનો ઉપયોગ કરીને આપણે ખેતી કરવાની થતી હોય છે, તો તેમાં કોઈ પણ દુધાળા પશુઓનો ઉપયોગ મહત્તમ અંશે આપણે કરી શકીએ છીએ. આ ઉપરાંત જો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોઈએ તો પ્રાકૃતિક ખેતી માટે આપણે દેશી ગાય આધારિત ખેતી કરવાની સરકારશ્રીની ભલામણ છે.
સર, આપણે ચર્ચા કરી રહ્યા હતા કે આ ચક્રીય અર્થવ્યવસ્થા છે, સર્ક્યુલર ઇકોનોમી, એ કેવી રીતે અલગ પડે છે?
યસ, તો આપણે જે વાત કરી કે સર્ક્યુલર ઇકોનોમી છે એમ મોસ્ટલી લિનિયર ઇકોનોમી કરતાં ચડિયાતી છે. કેમ ચડિયાતી છે? તો આપણે આગળ ચર્ચા કરી કે લિનિયર ઇકોનોમીમાં જે ફાઇનલ પ્રોડક્ટ બને છે ત્યારબાદનો જે કચરો છે કચરાનો આપણે નિકાલ કરી દેતા હોય છે, જેને કારણે પર્યાવરણ પર પ્રદૂષણની માત્રા વધે છે.
જી
આ ઉપરાંત જમીનમાં રહેલા કુદરતી સંસાધનો છે એ ઝડપથી ખૂટી જવાની બી બીક રહે છે. આને કારણે હાલના સમયમાં સર્ક્યુલર ઇકોનોમી છે એનો વ્યાપ અત્યારે વધી રહ્યો છે.
જી સર, ખૂબ જ સરસ વાત કરી. હવે ટકાઉ પશુપાલન માટે છે એ ખૂબ જ અગત્યનું છે, પશુપાલન વ્યવસાય જે જોડાયેલા લોકો છે એના માટે, તો એના માટે આ સર્ક્યુલર ઇકોનોમીનું વિશેષ મહત્ત્વ શું છે?
આપણે વાત કરીએ છીએ અત્યારે સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર.
અર્થતંત્ર.
તો ટકાઉ પશુપાલન માટે સર્ક્યુલર ઇકોનોમીનો એક મહત્ત્વનો ભાગ છે, કેમ કે પશુપાલન સર્ક્યુલર ઇકોનોમી અભિગમ થકી પશુપાલનને એક લાભદાયી અને નફાકારક નફાકારક પશુપાલન બનાવે છે. પરંપરાગત રીતે જો પશુપાલન કરવામાં આવે તો તેમાં ઉત્પાદન થતો પશુધન કચરો, જેવો કે છાણ છે, મૂત્ર છે, ચારાનો બગાડ છે અથવા તો અન્ય ડેરી પ્રોડક્ટ્સ છે, આને સામાન્ય રીતે આપણે કચરા સ્વરૂપે જ જોતા હોઈએ છીએ. જ્યારે સર્ક્યુલર ઇકોનોમી અભિગમ થકી આ કચરાને આપણે કંચન સ્વરૂપે ફેરવી શકીએ એવી આપણને દ્રષ્ટિ આ સર્ક્યુલર ઇકોનોમી આપે છે. આ ઉપરાંત આપણે વધુમાં વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ પણ આપણે સામાન્ય રીતે પશુપાલક છે, પશુપાલન વ્યવસાય થકી એટલે કે દૂધની આવક થકી પોતે મુખ્યત્વે આવક મેળવતો હોય છે. પરંતુ આ જે કચરા છે, જેમ કે છાણ છે, મૂત્ર, એમાંથી મૂલ્યવર્ધિત ઉત્પાદનો જેવા કે બાયોગેસ છે, વર્મી કમ્પોસ્ટ ખાતર છે, જૈવિક ખાતરો છે, જૈવિક નિયંત્રણ છે, આ બધા જ પ્રકારના મૂલ્યવર્ધિત ઉત્પાદનો કે જે કચરામાંથી બને છે અને આના કારણે તે વધારાની એક આવક બી મેળવી શકશે. વધુમાં આપણે જો કહેવા જઈએ તો પર્યાવરણ સંરક્ષણના સંદર્ભમાં બી સામાન્ય રીતે આપણે આ જે કાંઈ બી કચરા છે એનું જો આપણે યોગ્ય સંતુલન જાળવીએ તો જમીન અને પાણીનું પાણી પરનું પ્રદૂષણ બી ઘટે છે, જેને કારણે ગ્રીન હાઉસ ઉત્સર્જનમાં બી ઘટાડો નોંધપાત્ર જોવા મળે છે. એ જ રીતે જો આપણે વાત કરીએ ટકાઉ કૃષિ માટે, તો ટકાઉ કૃષિ માટે પણ જે કહેવાય કે કૃષિ, પશુપાલન અને પર્યાવરણ, આ ત્રણેયનું સંતુલન આપણે સર્ક્યુલર ઇકોનોમીના અભિગમ થકી આપણે જાળવી શકીએ છીએ અને જેને કારણે આપણે કહી શકીએ કે ટકાઉ પશુપાલન એ જે આપણે એને વેગવંતો બનાવવો હોય તો એના માટે જે સર્ક્યુલર ઇકોનોમી છે એ ફળદાયી નીવડી શકશે.
ટકાઉ પશુપાલન માટે આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક સર જણાવ્યું કે પર્યાવરણના સંરક્ષણના સંદર્ભમાં છે કે ટકાઉ કૃષિ માટે છે કે નીતિ અને ભવિષ્યના દ્રષ્ટિકોણથી પણ આ ખૂબ જ ઉપયોગી એવી વ્યૂહરચના છે. હવે ગોબર અને મળમૂત્ર જે પશુઓના હોય છે એની અંદરથી કયા પ્રકારે એનો વિશેષ ઉપયોગ કરી શકે પશુપાલક મિત્રો?
હા, ખૂબ જ સરસ પ્રશ્ન છે મેડમ. આપણે અત્યારે જોવા જઈએ તો સૌ પહેલાં તો પશુપાલકે એક વસ્તુ એવું વિચારવું જોઈએ કે આ જે કાંઈ બી પશુધન કચરો છે, જે ગોબર છે, છાણ છે, મળમૂત્ર છે અને જે કાંઈ બી ચારાનો કચરો છે, એને કચરા સ્વરૂપે નહીં જોતા એ ખરેખર તો એક મૂલ્યવર્ધિત કાચો માલ છે.
જી.
જો તેનો આ વૈજ્ઞાનિક ઢબે ઉપયોગ કરવામાં આવે તો આ બધા જ કચરામાંથી આપણે સરસ એવા મૂલ્યવર્ધિત ઉત્પાદનો જેવા કે બાયોગેસ છે, વર્મી કમ્પોસ્ટ ખાતર છે, બાયો બ્રિકેટ્સ છે, બાયો પેલેટ્સ છે, પછી બાયોફ્યુલ છે, બાયો ઓઇલ છે, બાયો પ્લાસ્ટિક છે, જૈવિક ખાતરો છે, જૈવિક નિયંત્રણ છે. આ બધા જ અલગ અલગ પ્રકારના મૂલ્યવર્ધિત ઉત્પાદનો આપણે આ બાય સર્ક્યુલર ઇકોનોમી થકી આપણે પશુધન કચરામાંથી આપણે બનાવી શકીએ છીએ અને આનાથી આર્થિક અને પર્યાવરણ દ્રષ્ટિએ બી આપણે લાભદાયી મેળવી શકીએ છીએ.
જી સર, ખૂબ સરસ વાત કરી આપે. જણાવ્યું કે પશુઓના મળમૂત્રમાંથી આવી રીતના મૂલ્યવર્ધિત પ્રોડક્ટ છે એ પશુપાલક મિત્રો ઉત્પન્ન કરી શકે છે. આગળ પ્રશ્ન પૂછું એ પહેલાં આપણી સાથે એક દર્શક મિત્ર પૃથ્વીરાજસિંહ.
આગળ હતી કે જે ડિસ્ટ્રિક્ટ રૂરલ ડેવલપમેન્ટ એજન્સી એટલે કે ડીઆરડીએ દ્વારા બાયોગેસ પ્લાન્ટ જો કોઈ ખેડૂતે નખાવો હોય તો તેના માટે પચાસ ટકા સુધીની સબસિડી સરકારશ્રી તરફથી મળતી હતી અને પચાસ ટકા જે રકમ છે એ પશુપાલકે પોતાને ભોગવવા ભોગવવાની રહેતી હતી. આ જે બાયોગેસ છે એ સામાન્ય રીતે આપણે જે એસેમ્બલ બાયોગેસ એટલે કે જે પ્લાસ્ટિકનો એસેમ્બલ બાયોગેસ આવે કે જેને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી ટ્રાન્સફર કરી શકીએ, તો એવા પ્રકારના બાયોગેસમાં આ સહાય મળતી હતી. અને તેમાં પણ ખાસ કરીને સહાય એની જે કેપેસિટી એક ઘન મીટરથી લઈ અને પાંચ ઘન મીટર સુધીની જેટલી કેપેસિટીનો પશુપાલક બાયોગેસ ઇન્સ્ટોલ કરવા માગતો હોય એ પ્રમાણે તેને સહાયના પૈસા ચૂકવવાના થતા હતા.
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો. મળીએ નાનકડા વિરામ બાદ.
નિહાળો અયોધ્યાથી શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે સાડા છ કલાકે DD Girnar પર.
નિહાળો યોગ દરરોજ સવારે છ કલાકે DD Girnar પર.
વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર વિષય પર. ડૉક્ટર જેબી બુટાણી સર ખરેખર ખૂબ જ અગત્યની માહિતીના માર્ગદર્શન આપી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, આપે જણાવ્યું કે બાયોગેસ એ ખૂબ જ અગત્યની બાબત છે, તો બાયોગેસ છે એ પશુપાલનમાં સર્ક્યુલર ઇકોનોમી માટે કેટલું વિશેષ મહત્વ ધરાવે છે એ વિશે વિશેષમાં ચર્ચા કરીએ.
બાયોગેસ એ ખરેખર ટકાઉ પશુપાલન માટે એક અગત્યનો સર્ક્યુલર ઇકોનોમીનો એક ભાગ આપણે કહી શકીએ, કેમ કે એ જે પશુધન કચરો છે એને ઉર્જા અને ખાતર એ બંનેમાં ફેરવવાની પોતે ક્ષમતા ધરાવે છે.
જી
આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો જે પશુધન કચરો એટલે કે ગોબર અને અન્ય જૈવિક કચરો છે એને બાયોગેસના બાયોગેસ પ્લાન્ટમાં નાખવામાં આવે તો તેમાંથી બે વસ્તુ બને છે, ગેસ અને સ્લરી. હવે આપણે પ્રથમ વાત કરીએ ગેસની, તો આ ગેસ છે, આ ગેસનો આપણે ખાસ કરીને ઘર વપરાશમાં જે રાંધણ ગેસ તરીકે ઉપયોગ થાય છે. આ ઉપરાંત નાના પાયે વિદ્યુત ઉત્પાદન પણ આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત હાલનો એક નવો શબ્દ પ્રચલિત છે સીબીજી. સીબીજી એટલે કમ્પ્રેસ્ડ બાયોગેસ, જે એક જે વન પ્રકારનું એક પ્રકારનું જૈવિક ઈંધણ છે. તો આ ત્રણેય ફોર્મેટ છે, ત્રણેય વસ્તુઓ છે આપણે ગેસમાંથી બાયોગેસમાંથી આપણે બનાવી શકીએ છીએ. એ જ રીતના જે સ્લરી છે, તો આપણે મિત્રો જાણીએ છીએ કે સ્લરી એ ખરેખર એક ઉત્તમ જૈવિક ખાતર છે કે જેનું આ એપ્લિકેશન મતલબ કે જેનો ઉપયોગ આપણે ખાતર તરીકે જો આપણે ખેતીમાં કરીએ તો ખરેખર જમીનની સંરચના પણ સુધરે છે, એની ફળદ્રુપતા પણ વધે છે. ઉપરાંત સૂક્ષ્મજીવોની સંખ્યા પણ જમીનમાં લાભદાયી જે સૂક્ષ્મજીવો છે એની સંખ્યા પણ વધે છે, જેને કારણે ખેતીમાં પણ સારી એવી ફળદ્રુપતા, ખેતીમાં પણ સારી એવી આપણે આવક મેળવી શકીએ છીએ. આ ઉપરાંત પર્યાવરણ સંરક્ષણની દ્રષ્ટિએ પણ જો આપણે વાત કરીએ તો બાયોગેસના ઉપયોગથી ખરેખર આમ જોવા જઈએ તો ગ્રીન હાઉસ ગેસનું ઉત્સર્જન પણ ઘટે છે. કેમ કે જો ખુલ્લામાં પડેલું કોઈ ગોબર હોય તો સામાન્ય રીતે એમાંથી મિથેન ગેસનું ઉત્સર્જન થાય છે કે જે ખરેખર બાયોનો એક મુખ્ય ઘટક છે.
હમ
તો આમ ગોબરનો ઉપયોગ આપણે બાયોગેસમાં કરવાથી આ મિથેનનું ઉત્સર્જન પણ આપણે ઘટાડી શકીએ છીએ.
જી સર, આપે બાયોફ્યુઅલ વિશે પણ વાત કરી કે જેને આપણે જૈવિક ઈંધણ તરીકે ઓળખીએ છીએ, તો શું આ પશુઓના કચરામાંથી આ પણ આનું ઉત્પાદન પણ શક્ય છે, કેવી રીતે, એ વિશે જણાવો.
હા, આપણે અગાઉ જે વાત અગાઉ જે વાત કરી કે બાયોગેસમાં જે ગેસ છે એનો આપણે સીધો ઉપયોગ વપરાશમાં કરી શકીએ છીએ, પણ એ જ રીતે આપણે પશુધન કચરામાંથી આપણે કોઈ ખનિજ તેલનું ઉત્પાદન કરી શકતા નથી, પરંતુ તેના વિકલ્પ સ્વરૂપે આપણે બાયોફ્યુઅલ બનાવી શકીએ છીએ. બાયોફ્યુઅલને બનાવવા માટે આપણે જે છાણ છે એને સૂકવીને તેમાંથી આપણે બાયોબ્રિકેટ્સ અથવા તો બાયોપેલેટ્સ બનાવવામાં આવે છે અને તેનો ઉપયોગ મુખ્યત્વે અત્યારે જે મોટી ફેક્ટરીઓ અને જ્યાં બોઇલરો ચાલતા હોય તો તેના તેમાં બળતણ સ્વરૂપે લાકડા અને કોલસાના વિકલ્પ સ્વરૂપે અત્યારે બાયોફ્યુઅલનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત અત્યારના જમાનામાં હાલ અત્યારે કેટલીક એવી અદ્યતન ટેકનોલોજી ટેકનોલોજીઓ છે કે જેવી થર્મોકેમિકલ પ્રોસેસિંગ દ્વારા બાયોડીઝલ અને બાયો ઓઇલ પણ બનાવવામાં આવે છે, પણ તે અત્યારે હાલ સંશોધનના સ્તર ઉપર ચાલી રહ્યું છે.
જી
તો આ રીતે આપણે ભવિષ્યમાં બાયોફ્યુલના ઉપયોગ થકી આપણે ઉર્જાની જરૂરિયાત પણ પૂરી કરી શકીશું.
જી, ખૂબ જ સારી બાબત છે. અત્યારે વેરાવળથી મોરીભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હલો,
હા હા, બોલો બોલો.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
બેન, અમારે ગાયના ચાણમાંથી જે ગોરેંડી ટાઈપ જે ગોળી આવે ને,
હમ હલો,
ગાયના ચાણમાંથી જે,
હા
હા હા, એ એમનું મશીનની કોઈ જોગવાઈ ખરી સરકારશ્રી દ્વારા?
હા, આપનો પ્રશ્ન ફરી એક વખત પૂછવા વિનંતી છે.
જે ગાયના સાણમાંથી જે શું કહેવાય, જે દાણાદાર ખાતર સ્વરૂપે જે ગોરેંડી બને ને.
હાજી, હમ
હા.
એના એના માટેનું કોઈ સાધન?
હાલ તો અત્યારે કોઈ સરકારશ્રીની એવી યોજના કે સેવા ઉપલબ્ધ નથી, પણ કોમર્શિયલ લેવલે જો તમારે આની સાધનની જરૂરિયાત હોય તો મહારાષ્ટ્રમાં એવી એક કે બે કંપનીઓ છે કે જે પોતે આવા સાધનો પણ બનાવી રહી છે. અને જે તમે વાત કરી કે જે ગાયનું છાણ છે એ છાણમાંથી પોતે બાયો પેલેટ્સ અથવા તો જે મેં વાત કરી અગાઉ કે બાયો બ્રિકેટ્સ એવા મૂલ્યવર્ધિત ઉત્પાદનમાં ફેરવી શકે છે.
જી, ડૉક્ટર બુટાણી સાહેબ, અત્યારે બાયોપ્લાસ્ટિક શબ્દ ખૂબ જ પ્રચલિત થઈ રહ્યો છે, તો આપણા પશુપાલક મિત્રો સાથે આ વિશે આપણે વિશેષમાં ચર્ચા કરીએ.
બાયોપ્લાસ્ટિક એટલે એક એવા પ્રકારનું પ્લાસ્ટિક કે જે સામાન્ય રીતે મૃત પશુઓના ચામડા, તેની ખરી, શરીર પરના વાળ, ઊન, મરઘીના પીંછા અથવા તો અન્ય કૃષિ અવશેષો અથવા તો સેલ્યુલેઝ જેવા જૈવિક કચરામાંથી બનાવવામાં આવતું પ્લાસ્ટિક છે, જે એક ટાઈપનું જૈવિક પ્લાસ્ટિક છે. આમ જોવા જઈએ તો આ જે બાયોપ્લાસ્ટિક છે એ જે પરંપરાગત રીતે જે પેટ્રોલિયમ આડપેદાશોમાંથી બનાવવામાં આવતું પ્લાસ્ટિક છે એના કરતાં અનેક ગણું ચડિયાતું છે.
જી
કેમ કે જે પ્લાસ્ટિક જે પરંપરાગત રીતે આપણે જે ઉપયોગમાં પ્લાસ્ટિક લઈએ છીએ તેને જમીનમાં વિઘટન થતાં અનેક સૈકાઓ અથવા તો અનેક વર્ષો જતા રહેતા હોય છે, એટલે કે એક પ્રદૂષણનો બી ભાગ ભજવે છે. જ્યારે એના વિકલ્પ સ્વરૂપે જે બાયોપ્લાસ્ટિક છે એને ડીકમ્પોઝ થતાં ખૂબ જ ઓછા દિવસો દિવસોમાં તે આરામથી વિઘટન થઈ શકે થઈ શકે છે. અને અત્યારના આજના દિવસોમાં બી ઘણા ખરા ક્ષેત્રોમાં બાયોપ્લાસ્ટિકનો ઉપયોગ વ્યાપક પ્રમાણમાં થઈ રહ્યો છે. ખાસ કરીને આપણે જોઈ રહ્યા છીએ કે પેકેજિંગના સાધનોમાં ડિસ્પોઝેબલ કપ છે, રકાબી છે, પ્લેટ્સ છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રે આપણે મલ્ચિંગ્સના મલ્ચિંગ માટેની જે ફિલ્મ આવે છે તે, આ ઉપરાંત બીજ માટેના પોટ્સ છે, છોડ માટેના પોટ્સ છે, બીજનું ઉપરનું કવર છે, આ બધું જ બાયોપ્લાસ્ટિકમાંથી હાલ બનાવવામાં આવી રહ્યું છે. એ જ રીતે મેડિકલ ક્ષેત્રે પણ ઘણા ખરા દવાઓના પેકિંગ છે, પછી ડિસ્પોઝેબલ સાધનો છે, સર્જિકલ સાધનો છે, આ બધું જ બાયોપ્લાસ્ટિકમાંથી હાલના તબક્કે આપણા દેશમાં બનાવી બનાવવામાં આવી રહ્યું છે.
જી, ખૂબ જ એ સારી વાત કહી આપે. સર, હવે પ્રાકૃતિક ખેતી છે એ ટકાઉ પશુપાલન માટે સર્ક્યુલર ઇકોનોમીનો જ એક ભાગ છે એવું આપણે કહી શકીએ?
સો ટકા કહી શકીએ, કારણ કે પ્રાકૃતિક કૃષિ અને પશુપાલન ક્ષેત્રે સર્ક્યુલર ઇકોનોમી, આ બંનેની વિચારધારા આમ તો જોવા જઈએ તો એક જ છે અને બંનેની પ્રક્રિયા પણ એક સમાન છે. સૌ પહેલાં તો આપણે જો વિચારધારાની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીમાં મુખ્યત્વે જળ, જમીન, જંગલ, ઝાડ અને જનાવર આ પાંચેય વસ્તુઓનું સંતુલન આપણે જાળવવાનું આવતું હોય છે. એ જ રીતના જો આપણે સર્ક્યુલર ઇકોનોમીની વાત કરીએ તો તેમાં જે એન્ડ પ્રોડક્ટ્સ છે એનો ફરીથી ઉપયોગ કરી અને એનું જે કુદરતી ચક્ર છે એને આપણે જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે.
હમ
તો જે બંને આ જે ઘટક છે બંને ખરેખર એમ જોવા જઈએ તો વેસ્ટ ટુ વેલ્થના સિદ્ધાંત ઉપર કામ કરતા પ્રક્રિયા છે. એ જ રીતે બંને ઘટકમાં જોવા જઈએ તો પશુપાલનની ભૂમિકા કેન્દ્ર સ્થાને છે. આપણે પ્રથમ તો પ્રાકૃતિક ખેતીની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીમાં વપરાતા મુખ્યત્વે જૈવિક ખાતરો જેવા કે જીવામૃત છે, ઘનજીવામૃત છે અને બીજામૃત છે. એ જ રીતે જૈવિક નિયંત્રણો જેવા કે નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે. તો આ બધામાં ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે દેશી ગાયના છાણ અને મૂત્રનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ જ રીતે સર્ક્યુલર ઇકોનોમીનો જો વાત કરીએ તો ટકાઉ પશુપાલન માટે જે આપણે બાયોગેસ છે, વર્મી કમ્પોસ્ટ છે, બાયોફ્યુઅલ છે, બાયોબ્રિકેટ્સ છે કે જે કાંઈ બી આપણે જૈવિક વસ્તુઓ બનાવીએ છીએ તો તેમાં ક્યાંક ને ક્યાંક ગાયના પશુધન કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ જ રીતે આપણે વાત કરીએ અત્યારની હાલની જે ખેતી પદ્ધતિ છે કે જેને આપણે કહીએ છીએ ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ, Gujarati માં નામ આપી શકીએ તો સંકલિત ખેત વ્યવસ્થાપન.
જી હમ
તો આ સંકલિત ખેત વ્યવસ્થાપન ખેતી પદ્ધતિ છે તેમાં મુખ્યત્વે કૃષિ, પશુપાલન અને પર્યાવરણ આ ત્રણેયનું સંતુલન જાળવવામાં આવે છે. અને એમાં ખાસ કરીને એક ચક્ર જેમ કે કૃષિ પેદાશ અથવા તો કૃષિ અવશેષોમાંથી જે ઉપલબ્ધ થતો પાક છે એનો આપણે પશુ આહાર તરીકે ઉપયોગ કરીએ છીએ અને પશુમાંથી જે કચરો મળે છે અથવા પશુધન કચરો છે એનો ઉપયોગ આપણે જૈવિક ખાતર તરીકે ખેતીમાં કરી પ્રાકૃતિક કૃષિમાં કરી ગાઢ રીતે જોડાયેલા છે.
પ્રાકૃતિક કૃષિમાં કરી શકે છે, એટલે બંને એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે ફરીથી વિરામનો. મળી નાનકડા વિરામ બાદ.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે નવ કલાકે DD Girnar પર.
રસોઈની
રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત, હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર DD Girnar પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન આધારિત અર્થતંત્ર વિષય પર. ડૉક્ટર જે બી બુટાણી સર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી આપી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, ઘણી બધી વાત થઈ બાયોફ્યુઅલ છે કે બાયોગેસ વિશેની, પ્રાકૃતિક કૃષિ પણ આ ટકાઉ પશુપાલન સાથે ખૂબ ગાઢ રીતે સંકળાયેલી છે. હવે આપણા દેશની અંદર આ સર્ક્યુલર ઇકોનોમી આધારિત એના સંદર્ભમાં ટકાઉ પશુપાલનના કોઈ વિશેષ ઉદાહરણ હોય તો આપણે આપણા દર્શક મિત્રો સાથે એને શેર કરીએ.
હા, હાલ તો જે આપણે આગળ ચર્ચા કરી કે સર્ક્યુલર ઇકોનોમી એક ઉભરતી આવતી નવી વિચારધારા છે, પરંતુ તેમ છતાં પણ આપણા ભારત દેશમાં ઘણા ખરા એવા ઘણા એવા ઉદાહરણો છે કે જે ખરેખર ટકાઉ પશુપાલન માટે સર્ક્યુલર ઇકોનોમી એક આધારસ્તંભ બનીને ઉભરી રહ્યું છે.
જી જી
આ ઉદાહરણોમાં મુખ્યત્વે આપણે એક જો સચોટ ઉદાહરણની વાત કરીએ તો હાલ આપણે બધાને ખબર છે કે બનાસ ડેરી દ્વારા સંચાલિત બાયો સીએનજી પ્લાન્ટ કે જે ડીસા થરાદ રોડ ડીસા થરાદ રોડ ઉપર સ્થાપિત છે. આ જે પ્લાન્ટ છે એની દૈનિક ઉત્પાદન ક્ષમતા છે એક હજાર નવસો કિલોગ્રામ પ્રતિ દિવસ સીબીજી એટલે કે કમ્પ્રેસ બાયોગેસ જે ગેસ છે તે. હવે આના માટે જે બનાસ ડેરી છે એ પોતાના સભાસદો પાસેથી પ્રતિ રૂપિયા એકના દરે ગોબર એટલે કે છાણ છે તે ખરીદે છે અને ખરીદીને તેનું પ્રોસેસ કરી અને સીબીજી એટલે કે કમ્પ્રેસ બાયોગેસ બનાવે છે અને તેનું કોમર્શિયલ દરે એટલે કે રૂપિયા પચાસ રૂપિયા પ્રતિ કેજીના દરે પોતે વેચાણ પણ કરી રહ્યા છે. આમાં વધારાનું એક વસ્તુ એ છે કે આમાંથી જે આ પ્લાન્ટ થકી જે નફો મળી રહ્યો છે એ નફાનું ફરીથી તેઓ પોતાના સભાસદોને એક બોનસના સ્વરૂપે એક વધારાની આવક પણ આપી રહ્યા છે. તો એક જે સર્ક્યુલર ઇકોનોમી માટેનું જો શ્રેષ્ઠ ઉદાહરણ કહેવાય તો આપણે કહી શકીએ છીએ. આ ઉપરાંત ઘણી ખરી ગુજરાતની એવી નામચીન કંપનીઓ છે કે જે પોતે ધારો કે ઓમ એગ્રી સોલ્યુશન્સ છે, વસુંધરા એગ્રી છે, બાયોગ્રીન એનર્જી છે, આ બધી કંપનીઓ વર્મી કમ્પોસ્ટ ખાતર બી બનાવે છે. એ જ રીતના રાજારામ બાયો એનર્જી છે કે જે પોતે બાયો બાયો બ્રિકેટ્સ અથવા તો બાયો પેલેટ્સ બી બનાવી રહ્યા છે. એ જ રીતના ભારતભરમાં ભારત દેશમાં ભારત કમ્પોસ્ટેબલ અને ઇકોલાસ્ટિક પ્રોડક્ટ્સ જે કર્ણાટક ખાતે સ્થાપિત છે એ પોતે બાયોપ્લાસ્ટિકની પ્રોડક્ટ્સ પણ અલગ અલગ બનાવી રહી છે. તો આમ આપણે જોવા જઈએ તો ગ્રામીણ અર્થતંત્રને જો આપણે મજબૂત કરવું હોય તો સર્ક્યુલર ઇકોનોમી થકી આપણે ટકાઉ પશુપાલન દ્વારા આપણે ગ્રામીણ અર્થતંત્રને આપણે મજબૂત કરી શકીશું.
જી સર, ખૂબ જ સરસ રીતે આપે આ સમજાવ્યું. હવે પશુપાલન ક્ષેત્રે સર્ક્યુલર ઇકોનોમીની વાત આપણે કરી રહ્યા છીએ તો એની અંદર સરકારી અને સહકારી સંસ્થાઓની શું ભૂમિકા છે?
જેમ આપણે વાત કરી કે સરકારી અને સહકારી સંસ્થાઓની ભૂમિકા સર્ક્યુલર ઇકોનોમી ઇકોનોમીને પ્રોત્સાહન આપવા માટેની એટલી જ અગત્ય છે જેટલી એક પશુપાલકની છે.
જી
આમ તો જોવા જઈએ તો આના માટે સર્ક્યુલર ઇકોનોમીને સફળ બનાવવા માટે કોઈ એક વ્યક્તિગત પ્રયાસથી નહીં, પરંતુ એક સરસ નીતિગત માળખું, પ્રોત્સાહન અને સંકલન દ્વારા જ આ સર્ક્યુલર ઇકોનોમી છે એને આપણે વ્યાપક પ્રમાણે સફળ બનાવી શકીશું. હવે આપણે જો વાત કરીએ કે નીતિગત માળખાની, તો અત્યારે સરકારશ્રી દ્વારા ઘણી એવી યોજનાઓ છે કે જે યોજનાઓમાં સર્ક્યુલર ઇકોનોમી છે એને આપણે કેન્દ્ર સ્થાને રાખવામાં આવે છે. કેટલીક યોજનાઓ જેવી કે Swachh Bharat Mission, National Bio Energy Mission, પરંપરાગત કૃષિ વિકાસ યોજના, ગોબરધન યોજના, National Mission on Natural Farming, આ બધી યોજનાઓ એવી છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક સર્ક્યુલર ઇકોનોમી છે એ કેન્દ્ર સ્થાને રહી છે. અને જ્યારે પણ આ યોજના ફોર્મ્યુલેટ કરવામાં આવી ત્યારે મુખ્યત્વે જે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલનો જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટને સાથે ચાલીને જ આ યોજનાઓને આગળ ધપાવવામાં આવી રહી છે. એ જ રીતના આપણે વાત કરીએ કે નાના અને સીમાંત પશુપાલકો હોય કે જે પોતે પોતાના ઘર ઘરાવ એટલે કે પોતે પોતાના ઘરે જો નાનો એવો બાયોગેસ એકમ અથવા તો આપણે વર્મી કમ્પોસ્ટ એકમ કે બાયોબ્રિકેટ્સ પ્લાન્ટ જો સ્થાપવા માગતા હોય તો એના માટે પણ નાબાર્ડ બેંક જે છે એ બેંક પોતે પણ પશુપાલકને લોન આપે છે, સબસિડી આપે છે, ગ્રાન્ટ પણ આપે છે કે જેના થકી સર્ક્યુલર ઇકોનોમીને સારી એવો એક આર્થિક વેગ મળી શકે છે. હવે વાત કરીએ આપણે જે આપણે વાત કરીએ છીએ કે આ બધી જ યોજનાઓ છે, આ યોજનાઓ આ ઉપરાંત પશુપાલકોના થકી આપણે સર્ક્યુલર ઇકોનોમીને સારો એવો વેગ મળી શકશે.
જી, ખૂબ જ સરસ વાત કરી. હવે પશુપાલન ક્ષેત્રે સર્ક્યુલર ઇકોનોમીને અમલમાં લાવવા માટે અથવા તો આ જ વિષયને સંદર્ભમાં આપણા મિત્રોને ટૂંકમાં સંદેશ શું કહેશો?
પશુપાલક મિત્રોને મારો એટલો જ સંદેશ છે કે પશુપાલન વ્યવસાયમાં ખરેખર માત્ર દૂધને વ્યવસાય તરીકે ન જોતા પશુપાલન એ એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ છે અને એમાં આપણે જો સર્ક્યુલર ઇકોનોમી અભિગમ અપનાવીશું તો ચોક્કસપણે પશુપાલકનો જે પશુ પ્રતિ પશુ પાછળનો જે ખર્ચ છે એ ઘટશે. આ ઉપરાંત પર્યાવરણ બી બચશે, સાથે સાથે જમીનની ઉત્પાદકતા છે એ બી વધશે. તો આ ત્રણેય તો આવનારી પેઢી માટે ખેતી કરવા માટેનું એક સરળ સરળ એવું પ્રોત્સાહન માટેનું માધ્યમ સર્ક્યુલર ઇકોનોમી બની શકશે.
બન બની રહેશે. જી સર, આપ અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રોના વિષય પર ખરેખર ખૂબ જ અગત્યની માહિતીને માર્ગદર્શન આપ્યું એ માટે આપનો ખૂબ જ આભાર.
આભાર, thank you.
નમસ્કાર. દર્શક મિત્રો, આજે આપણે સર્ક્યુલર ઇકોનોમી, ટકાઉ પશુપાલન માટેનું અર્થતંત્ર, આ વિષય પર ડૉક્ટર જેબી બુટાણી સર પાસેથી માહિતી મેળવી. આર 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 એટલે કે રિડ્યુસ, રિસાયકલ અને રીયુઝ, આ અભિગમ અપનાવી આપ પણ અર્થતંત્રને વધુ મજબૂત બનાવવામાં સહયોગી બનો એ શુભકામનાઓ સાથે રજા લઈએ પહેલાં આગામી બુધવારના કૃષિ દર્શન ફોન લાઈવનો વિષય જણાવી દઈએ. આગામી બુધવાર તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સાંજે પાંચ અને ત્રીસ મિનિટે આપ જે વિષય પર પ્રશ્ન પૂછી શકશો એ વિષય છે આંબાના પાકમાં સંકલિત રોગ જીવાત નિયંત્રણ. દર્શક મિત્રો, તારીખ, વિષય અને સમય ફરી વખત નોંધી લેશો. તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સાંજે પાંચ અને ત્રીસ મિનિટે, વિષય છે આંબાના પાકમાં સંકલિત રોગ જીવાત નિયંત્રણ. તો ફરીથી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જ્યાં પણ રહો સુખી, સફળ અને સ્વસ્થ રહો એવી શુભેચ્છાઓ સાથે નમસ્કાર.